આજનો સ્નો તમે જોઈ લો મારા જેકેટ ઉપર બધામાં, મારા જેકેટ ઉપર પડે છે એ તમે જોઈ શકતા હશે કે જો બાકી રોડ ઉપર પડે છે એ સ્નો પેલો થઈ જાય છે, પીગળી જાય છે પાણી સાથેમાં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, કેમ છે બધા? જય માતાજી. તો ફરી એકવાર તમારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો તમે જોઈ શકો છો કે લંડનનો આ પહેલો સ્નો પડે છે. તો આ છે લંડનનો ફર્સ્ટ સ્નો, તો તમે જોઈ શકો છો તમારા હાથમાં જો. તો પહેલો સ્નોમાં એન્જોય, જો કેવો સ્નો પડે છે આ બધામાં. આ કોઈને ખબર હતી નહીં કે આજે લંડન આજે સ્નો પડવાનો છે. તો જે જે ઉઠી જાય એને સરપ્રાઈઝ થઈ ગયો છે આજે નવું નવું કે આ લંડનનો પહેલો જે સ્નો છે અને કોઈ લંડનમાં પહેલી વાર આવ્યો છે અને પહેલો સ્નો જોવા મળશે એના, તો બધા ખુશ થઈ જાય કે લંડનનો પહેલો સ્નો જોયો અમે. આ તમે જોઈ શકો છો આ બધામાં સ્નો પડે છે એ, પણ આ સ્નો છે એ થોડોક ભીંજાયેલો પડે છે, એટલે વરસાદ સાથે છે એટલે બધો સ્નો છે એ પેલું થઈ જાય, ઓગળી જાય છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે ફૂલ સ્નો પડશે તો આખા રસ્તામાં વ્હાઈટ વ્હાઈટ થઈ જાય, હાઉસ ઉપર વ્હાઈટ થઈ જાય, ત્યારે હું વધારે બતાવી દઈશ. તો આજનો સ્નો તમે જોઈ લો મારા જેકેટ ઉપર બધામાં, મારા જેકેટ ઉપર પડે છે એ તમે જોઈ શકતા હશે કે જો બાકી રોડ ઉપર પડે છે એ સ્નો પેલો થઈ જાય છે, પીગળી જાય છે પાણી સાથેમાં. તો હેલો મિત્રો, અમે ગાડી લેવા માટે કરીને આવી ગયા છે. તો જ્યાં અમારી ગાડી જોવા નથી એ જગ્યાએ અમે આવી ગયા છે. હવે અહીંયા જાય, અહીં ઘર માલિકને બહાર કાઢીએ ને પછી જોઈએ કે ગાડી કેવી છે કેવી નહીં. જો પસંદ પડે તો ગાડી લઈને પાછા ઘેરે જવાના છે, ના પસંદ પડે તો પાછી ગાડી રહેવા દઈશું અમે. તો જાય છે અમે ગાડી, પછી તમને બતાવો ગાડી. તો આ અમે ગાડી જોઈએ છે. આ થોડુંક અમુક જગ્યાએ છે અમને એવું લાગ્યું કે ક્રેક છે તૂટેલું. તો એક સાઈડની લાઇટ તૂટેલી છે, તો હું તમને બતાવું. અને અમુક જગ્યાએ ક્રેચીસ થઈ ગયા છે. તો આ બાજુનો મિરર ઓકે છે યોગેશ, એ બાજુનો મિરર છે ને તો પેલું થઈ ગયું છે.
હમ મિત્રો, અહીંથી જરાક ઘસાઈ ગયું છે આ બધું, તમે જોઈ શકો છો મારી ફિંગર. આ લાઇટ જરાક તૂટી ગઈ છે અંદરથી. આ બધું અહીંયા ક્રેચીસ છે, આ બધી આ બધું ડેમેજ થઈ ગયેલું છે, ઘસાઈને જોઈ ગયા છે આ બધું છે અહીંયા.
હમ હે
હમ પછી મિત્રો, અહીંયા પણ છે થોડું થોડું ડેમેજ, આ છે થોડો થોડો ડેમેજ, તમે જોઈ શકો છો. અને આ મિરર છે ઉસકી ગયેલો
આનું શું કરવું?
આ બધું. તો હવે એમ જોઈએ ડીલ ફાઇનલ થાય કે નહીં. Can you open the door please? Open કરવાનું કીધું, હવે જોઈ લઈએ અંદરથી બધું. ઠંડી બહુ છે તો ગળામાંથી થવા માંડ્યું છે. અંદરથી તો ઓકે છે ગાડી, આ બધી ઓકે છે અંદરથી. આ ડીકી છે, અને જે કંઈ બગડી ગયેલ છે, આ જે કંઈ બગડી ગયેલ છે, ઓપન થતું નથી ડોર ઘડીકમાં.
હમ
આપણે ઓપન ખાલી કરીએ તો ખુલી જવો જોઈએ ને ડોર.
હાર્ડ થઈ ગયું છે.
હાર્ડ નહીં, પહેલાં જે ઓઇલનું ઓલું આવે ને પ્રેશર, એ પહેલું થઈ ગયું છે. તો અંદરથી તો સીટ ને બધું ઓકે છે. અહીંયાથી થોડીક સીટ થોડીક પેલી થઈ છે, એ તો વાંધો નહીં, નવું કવર ચડાવી દેવાય. તો હવે જોઈએ, જે ગાડી માલિક છે એને પૂછવાનું છે અને જે ગાડી લેવાવાળો છે એને પૂછવાનું છે. તો શું કરવું છે?
તમે કેવું શું કરવું?
પણ આનો એક થોડુંક ઇસ્યુ છે આનું.
હમ
તો ગાડી ચાલુ કરવાનું કીધું છે ને, ગાડી ચાલુ કરી ને બતાવે છે, પછી જોઈએ.
અવાજ આવે બે મિનિટ. હમ
ગાડી તો ઓકે છે, હવે એન્જિન પણ બરાબર છે.
फाइनली गाइस टेस्ट ड्राइव के लिए निकल चुकी है गाड़ी।
તો મિત્રો, ગાડીની ફાઇનલી ડીલ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આ છે ગાડી, કાર. આપણે ઇન્ડિયામાં કઈ ગાડી, અહીં છે કાર. તો ફાઇનલી હવે ઘરે લઈને જવાનું છે. તો મનાવી લીધો છે શેષ આપણો નેપાળનો બાજુનો પડો છે. તો ગાડી લઈને ફરાવા ગયો તો મનાવી લીધો એને કે ભાઈ આમને આમ છે, થોડુંક દોરમાં થોડુંક મિસ્ટેક અવાજ આવે છે, લાઇટ તૂટી ગયેલ છે. તો એમ કરીને પછી એને ગમે એમ કરીને ગુસડાવાળીને મનાવી લીધો અને હવે ફાઇનલ ડીલ થઈ ગઈ. હવે ઘેરે પૂગી પછી બતાવી દઈએ કે ભાઈ અમે ગાડી લઈને આવી ગયા છે. તો હેલો ગાઈસ, ફાઇનલી અમે ગાડી લઈને ઘેરે પહોંચી આવ્યા છે. જોઈ શકો છો તમે ગાડી. તો અમે હવે સવારે એને પૂજાપાઠ કરી અને પછી ચલાવવાનું ચાલુ કરી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી અને હવે પૂજા કરી નાખી. હજી તો હું જોબ ઉપરથી માન ઘરે પૂગ્યો, એની પહેલાં તાલુકે પૂજા કરીને રેડી થઈ ગયો. હવે કાલથી રેડી ચલાવવાનું. જપરે અમારી જૂની ગાડી છે એક, એક અહીંયા ગાડી છે નવી લેવાઈ, અને આ ગાડી એક અહીંયા પડી છે. તમે જોઈ શકો છો હવે કે ફાઇનલી અમે ગાડીની પૂજા પૂજા કરી દીધી.